નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપના Krushipragati YouTube channel પર. આજનો આપણો વિષય છે ખરીફ સિઝનમાં જમીનની તૈયારી. ખેડૂત મિત્રો, જાણો જ છો આપ કે હવે ચોમાસું શરૂ થઈ ગયો છે એટલે ખરીફ સિઝનમાં વાવેતરની શરૂઆત થઈ ગઈ છે. તો આ સમય દરમિયાન હવે આપણે જૂનથી લઈને જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર સુધીનો સમયગાળો હોય છે ખરીફ સિઝનનો રહે છે. તો આપણે ચર્ચાને આગળ વધારીએ કે ખરીફ સિઝનમાં જે પાકનું વાવેતર થાય છે એના માટે આપણે જમીનની તૈયારી કરતા હોઈએ છીએ. એમ તો મોટા ભાગે ખેડૂતો ઉનાળાથી જ, જે ઉનાળામાં ખેત ખેતર મૂકી રાખે છે અને પછી ખરીફ સિઝન માટે જમીન તૈયાર કરે છે. આપણે થોડાક પગલાઓ જોઈએ કે વધારે પાક વાવ પાકને ફળદ્રુપ બનાવવા માટે આપણે બીજા કયા પગલાં લઈ શકીએ. તો આગળ વધીએ તો ખેતીમાં પાક ઉત્પાદનનો આધાર એ જમીનની તૈયારી પર રહેલો છે. ખરીફ સિઝનને તમે જાણો છો કે ચોમાસા સામાન્ય રીતે ચોમાસાના આગમન સાથે શરૂ થાય છે. એ ગુજરાતમાં ગુજરાત અને ભારતના અન્ય ભાગોને ખેતી માટે મહત્વપૂર્ણ રહે છે. આ સિઝનમાં મુખ્યત્વે ડાંગર, મકાઈ, જુવાર, બાજરી, કપાસ, સોયાબીન, મગ, મઠ આ બધાનું ખાસ કરીને વાવેતર થાય છે અને વિવિધ કઠોળ જેવા પાકો લેવામાં આવે છે. સારી ઉપજ લેવા માટે જમીનની યોગ્ય તૈયારી કરવી ખૂબ જ જરૂરી છે. આપ જોઈ શકો છો કે હવે ખરીફ સિઝનમાં આપણે આ બધા પાકોનું વાવેતર થાય છે. મુખ્યત્વે ડાંગર છે, મકાઈ છે, જુવાર છે, બાજરી છે, કપાસ, મગફળી, સોયાબીન, વિવિધ કઠોળ જેવા પાકો. આગળ વધીએ તો પહેલું પગલું રહેશે આપણે ઉનાળુ ખેડ. જેમ આપણે વાત કરી કે ચોમાસાની શરૂઆત પહેલાં ઉનાળામાં લોકો ખેડ કરીને જમીન મૂકી રાખે છે, બરાબર? અને એ ઉનાળામાં ઊંડી ખેડ કરવી એ જમીનની તૈયારીનું પ્રથમ અને મહત્વપૂર્ણ પગલું રહે છે, બરાબર? શું આના માટે શું ફાયદા, જે ઉનાળુ ખેડ હોય છે એના શું ફાયદા હોય છે? તેથી સારામાં સારી પાકની વૃદ્ધિ રહે, પાકમાં કોઈ પણ પ્રકારના રોગ જીવાત ના આવે. તો એના ફાયદા જોઈએ તો જમીનમાં પાણીનો સંગ્રહ વધે છે, જમીન પોચી અને ભરભરી બને છે, જેથી બીજનો ઉગાવ ખૂબ સારો થાય છે. જમીનમાં રહેલા કીટકો, રોગોના જીવાણુ અને નિંદામણના જે બીજ હોય છે એ સૂર્યના તાપથી નાશ પામે છે. જમીનની ભેજ ગ્રહણ શક્તિ પણ વધે છે. જમીનમાં હવાની અવરજવર વધે છે, જેથી મૂળના વિકાસ માટે ફાયદાકારક રહે છે. આપણે જમીનમાં રહેલા જે કીટકો અને રોગોના જીવાણુ જે હોય છે, દાખલા તરીકે મગફળીનો પાક છે, તો મગફળીના પાકમાં ઉનાળામાં તમે એક ઊંડી ખેડ કરો તેની અંદર રહેલા જે સફેદ ઘેરના જે જે પ્યુપા હોય છે, કોસેટા હોય છે, એ નાશ પામે છે. બીજા કોઈ પણ જીવાતના જે કોસેટા હોય છે એ પણ નાશ પામે છે. સાથે સાથે કોઈ રોગ હોય એના એના પર કોઈ અવશેષ રહેલા હોય તો એ પણ નાશ પામે છે. તો આગળ વધીએ અને ખાસ કરીને હા, જમીનની જે ભેજ ગ્રહણ શક્તિ એ પણ સારી છે. જેમ આપણે કહીએ છીએ કે પાણીનો ભરાવો વ્યવસ્થિત રીતે રહે, પાણી વ્યવસ્થિત રીતે ભરાઈ રહે, એના પછી એનો સંગ્રહ સારી રીતે રહે, એના માટે ઉનાળો ખેડ જે હોય છે એ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. સમર પ્લગિંગ બી કહીએ છીએ આપણે, બરાબર. અને હવાની અવરજવર વધશે તો આપણે મૂળના વિકાસ માટે ફાયદાકારક રહેશે. એને હવાની અવર અવરજવરના લીધે પણ આપણે જે જે વિકાસ હશે એ ફાયદાકારક રહેશે. આગળ વધીએ. બીજું છે છાણિયું ખાતર અને સેન્દ્રિય ખાતરનો ઉપયોગ, એટલે કે application of farm yard manure અને ઓર્ગેનિક મેન્યુર. આપણે જે ઉનાળુ ખેડ કર્યા પછી ઉનાળુ ખેડ કર્યા પછી હેક્ટર દીઠ આઠથી દસ ટન કોહવાયેલું છાણિયું ખાતર અથવા તો કમ્પોસ્ટ ખાતર જમીનમાં ભેળવવું. લીલો પડવાશ પણ જમીનની ફળદ્રુપતા માટે વધારવા એક માટે એક સારો વિકલ્પ હોય છે. શણ કે ઇક્કર જેવા પાકો વાવીને ફૂલ વાવતા પહેલાં જમીનમાં દાટી દેવાથી સેન્દ્રિય પદાર્થોનું પ્રમાણ પણ વધે છે. છાણિયા ખાતર અને સેન્દ્રિય ખાતરનો ઉપયોગ એટલા માટે કે જ્યારે પણ ચોમા ખરીફ પાકોની શરૂઆત થાય એટલે આપણે ખાતર ભરતા જ હોઈએ છીએ, જેથી પાકને પોષક તત્વો મળી રહે, એની અંદર જે જમીનના રહેલા જે સૂક્ષ્મ તત્વો હોય એની એક્ટિવિટી વધી જાય, બરાબર. અને એક્ટિવિટી એ એક્ટિવિટી વધવાને લીધે, એટલે એની જે ડીકમ્પોઝિશનની પ્રક્રિયાને લીધે જમીનમાં જે પાકના જે મૂળ હોય એને વ્યવસ્થિત ન્યુટ્રિયન્ટ મળી રહે, સાથે સાથે ઓર્ગેનિક મેટર પણ મળી રહે, બરાબર. જેમાં મુખ્યત્વે આપણે જે છાણિયું ખાતર છે, કમ્પોસ્ટ ખાતર, એ ભેળવવાનું રહેશે, બરાબર. પછી લીલો પડવાશ એ પણ ખાસ જે વિષય છે, હજુ પણ સમય છે તે કરી શકો છો. જેમાં તમે કોઈ પણ દાખલા તરીકે શણ છે, ઇક્કર છે જેવા પાકો હોય એને વીસ ત્રીસથી ચાલીસ દિવસ, આમ તો કહેવાય, પણ ફૂલ આવતા પહેલાં તમે એને જમીનમાં નાખી દો તો તેમાંથી તમારા સેન્દ્રિય પદાર્થોનું પ્રમાણ વધશે, બરાબર. આના શું ફાયદા રહેશે? આના ફાયદા તમે જોઈ શકો છો, જમીનની ફળદ્રુપતા અને ઉત્પાદકતા વધશે, જમીનની ભૌતિક સ્થિતિ સુધરે, પાણીનો સંગ્રહ સુધરે અને નિતાર શક્તિ પણ સારી રીતે રહેશે આમાં, અને રાસાયણિક ખાતરની કાર્યક્ષમતા પણ વધે, બરાબર.
જે લીલો પડવાશ છે એમાં તમે જોઈ શકો છો, જ્યારે મે મહિનાની શરૂઆત મે મહિનાની શરૂઆત એટલે વચ્ચેનો સમયગાળો, ત્યાં લોકો લીલા પડવાશ કરતા હોય છે. અને હવે ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવું કે બીજા બધા સોર્સ કરો બીજા બધા સોર્સ કરતાં આ લીલો પડવાશ તમારે વધારે કાર્ય કરતા, કારણ કે એનામાં તમે જમીનને મૂકી નથી રાખતા, એમાં તમે પાક વાવીને પછી એની અંદર મિક્સ કરો છો, બીજું કશું કશું નથી કરતા, બરાબર? એટલા વસ્તુ ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ આપણે આગળ વધીએ કે જમીનને સમતળ કરવી, કે લેન્ડ લેવલિંગ. જે ખેડ કર્યા પછી જમીનને સમતળ કરવી ખૂબ જ ઉપયોગી છે, જેથી પાણીનો ભરાવ થતો અટકે છે અને સિંચાઈનું પાણી એક સરખી રીતે પ્રસરે છે. આ માટે સમાર અને અથવા લેવલરનો ઉપયોગ કરી શકાય, બરાબર? આનાથી શું ફાયદા રહેશે કે જમીનને લેવલ કરવાથી પાણીનો કાર્યક્ષમ ઉપયોગ રહેશે, બીજ એક સરખો ઉગાવો રહેશે અને નિંદામણ નિયંત્રણમાં પણ મદદરૂપ રહેશે, બરાબર? કોઈ પણ પાક હોય, દાખલા તરીકે એક સરખી લાઈનમાં વાવવા, પણ એના માટે જમીનની વ્યવસ્થિત તૈયારી કરવી ખૂબ જ જરૂરી છે, બરાબર? આગળ વધીએ. પછી એક વાવણી પહેલાંની ખેડ કરવાની છે. ઉનાળામાં ખેડ કરી તો એ તો ઉનાળાનો સમયગાળો હતો. પછી જ્યારે ખરીફની વાવણી થશે, ઠીક છે, એના પહેલાં પણ એક વાર ખેડ કરવી ખૂબ જ જરૂરી છે, કે જેમાં ચોમાસાનો પ્રથમ સારો વરસાદ થાય એના થયા પછી એક વાવણી કરતાં પહેલાં કરપ કે હળ હળ વડે આછી ખેડ કરી નાખવી જોઈએ. આનાથી શું કે વરસાદનું પાણી જે છે એ જમીનમાં સારી રીતે ઉતરે અને વાવણી માટે યોગ્ય ભૌતિક પરિસ્થિતિ સર્જાય. જો જમીનમાં ઢેફા રહી ગયા હોય તો ઢેફા પર ભાગી જાય અને જમીન પ્રોપર રીતે વાવણી માટે તૈયાર થાય છે. આગળ વધીએ. પછી પાયામાં એટલે આપણે જે ખેડ વાવણી પછી જે ખેડ કરી એના ત્યારબાદ આપણે પાકની વાવણીના સમયે પાયામાં પ્રાકૃતિક, સેન્દ્રિય અથવા રાસાયણિક ખાતર આપણે નાખવાનું રહેશે. આમાં ખેડૂત મિત્રો ખાસ કે જમીન પરીક્ષણ, જમીન પરીક્ષણ એટલે કે સોઇલ ટેસ્ટિંગ, એના અહેવાલ મુજબ અને પાકની ભલામણ મુજબ આપણે જમીનમાં પ્રાકૃતિક, સેન્દ્રિય કે રાસાયણિક જે ખાતરો હોય છે એ વાવણી સમયે ચાસમાં ઓરીને આપવું. આના ફાયદા એટલા માટે કે પાકના શરૂઆતના વિકાસ માટે જે પોષક તત્વો એને મળી રહે અને મૂળ મજબૂત મૂળ તંત્રનો વિકાસ થાય. આમાં આપણે ખાસ કરીને ખેડૂતો ધ્યાન રાખીશું કે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો એને ઘન જીવામૃતનો ઉપયોગ કરવો, જીવામૃતનો ઉપયોગ કરવો. પછી સેન્દ્રિય ખેતી કરતા હોય તો એમના માટે પણ ખાસ કરીને છાણિયું ખાતર છે, કમ્પોસ્ટ છે, વર્મી કમ્પોસ્ટ છે. રાસાયણિક ખેતી કરતા હોય પણ એના માટે પણ પાયામાં આપણે જે ખાતર નાખતા હોય ત્યારે એવી ભલામણ મુજબ કરવું જોઈએ. પણ આના માટે જમીન ચકાસણી ખૂબ જ જરૂરી છે, જેથી આપણને ખબર પડે કે એની અંદર જે રહેલા પોષક તત્વો હોય એ કેટલા પ્રમાણમાં અવેલેબલ છે અને કેટલી જરૂરિયાત છે. વધારે પડતા આપણે અંદર એડ કરવાની કંઈ જરૂર નથી, જેટલી જરૂરિયાત હોય એટલું તમે નાખી શકો, જેથી પાક પોતાના જીવનકાળ દરમિયાન પોષક તત્વો સહેલાઈથી ઉપયોગમાં લઈ શકે. કારણ કે જમીનની અંદર જો ઓલરેડી પોષક તત્વો અવેલેબલ હશે તો એને મળવાના છે, બસ તમારે ખાલી એમને એના યોગ્ય પ્રમાણે લભ્ય સ્વરૂપમાં ફેરવવાના છે. એના માટે તમારે ઓર્ગેનિક મેટર એટલે કે સેન્દ્રિય કાર્બન, સેન્દ્રિય પદાર્થ તમારે એડ કરવાના છે, જે આપણે પ્રાકૃતિક સેન્દ્રિય પદ્ધતિથી થઈ શકે છે. આગળ વધીએ. પછી આ રહેશે બીજ માવજત. પાકની એટલે ખરીફ પાકની વાવણી કરતા પહેલા તમારે બીજને યોગ્ય ફૂગનાશક અને જંતુનાશક દવાનો પટ આપવો જોઈએ. જંતુનાશક અને ફૂગનાશક તમે કોઈ પણ જ્યારે વાવણી કરો સારી રીતે, હા, વાવણી માટે જે બીજ લાવો તમે એ પણ સર્ટિફાઈડ હોવો જોઈએ, બરાબર. આપણી જે ઓર્ગેનાઇઝેશન છે, જે ગવર્મેન્ટ યુનિવર્સિટી દ્વારા ભલામણ કરેલ, પછી જે આ સ્ટેટ જે રાજ્ય સરકાર દ્વારા, રાજ્ય દ્વારા જે આપણો બીજ નિગમ છે એના દ્વારા ભલામણ કરેલ જે જાતો હોય એની વાવણી કરવી. અને વાવણી કરતા પહેલાં બીજને યોગ્ય ફૂગનાશક અને જંતુનાશક દવાનો પટ આપવો. જે તે પાકના ભલામણ મુજબ બાયો ફર્ટિલાઇઝરનો પણ પટ આપવાથી ઘણો ફાયદો થાય છે. તમે પહેલાં ફૂગનાશક આપો, પછી જંતુનાશક આપો અને છેલ્લે બાયો ફર્ટિલાઇઝર એટલે જૈવિક ફર્ટિલાઇઝરનો પણ ઉપયોગ કરો, જેમાં રાઇઝોબિયમ આવે, એઝેટોબેક્ટર આવે, પીએસબી કલ્ચર આવે, એ આપવાથી પણ બીજજન્ય ઘણા બધા ફાયદા થાય. જેમાં ફાયદામાં આપણે જોઈએ બીજજન્ય અને જમીનજન્ય રોગો સામે રક્ષણ મળી રહેશે, ઉગાવો સારો અને ઝડપી થાય અને શરૂઆતના તબક્કામાં જ છોડને યોગ્ય રોગ અને જીવાત સામે રક્ષણ મળી રહેશે. આમાં એક વસ્તુ હજુ આપણે એડ કરીએ કે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પણ આમાં બીજ વાવણી માટે, બીજ માવજત માટે બીજામૃતનો ઉપયોગ કરવો જોઈએ. એટલે કે તમે ફૂગનાશક, જંતુનાશકનો તો ઉપયોગ કરો છો, પણ બીજામૃતનો પણ સાથે ઉપયોગ કરો, જેથી જે આપણું બીજ છે એ પ્રાકૃતિક રીતે પણ સભર થઈ જાય અને જે બીજજન્ય અને જમીનજન્ય જે રોગો હોય એની સામે રક્ષા મળી રહે. આગળ વધીએ. યોગ્ય સમયે વાવણી કરવી. ખેડૂત મિત્રો, યોગ્ય સમયે વાવણી કરવાથી આપણે જે પાછોતરો જે સુકારો હોય કે પાછોતરો કોઈ પણ પ્રકારની જે અસર હોય એનાથી બચી શકાય. જમીનમાં પૂરતો બોજ ભેજ હોય અને વાવણી લાયક વરસાદ થઈ જાય તરત જ જે તે પાકની ભલામણ કરે સમયે વાવણી કરવી જોઈએ. વહેલી કે મોડી વાવણી કરવાથી ઉત્પાદન પર માઠી અસર થઈ શકે છે. યોગ્ય અંતરે અને ઊંડાઈએ વાવણી કરવી. ખાસ કરીને ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવું આમાં કે વાવણી લાયક વરસાદ થઈ જાય એટલે તરત જ જે પાકની ભલામણ હોય તો એ સમયે જ વાવણી કરવી, જેથી એના ઉપર કોઈ માઠી અસર ના થઈ શકે. મોડી વાવણી કરવાથી તમારે પાછળ જો વરસાદ રહી જાય તો તમારે પિયતની પણ જરૂર હોય તો તમે ના કરી શકો, બરાબર. એટલે કે વહેલી કે મોડી વાવણી કરે તો ઉત્પાદન પર ઘણી બધી અસર થઈ શકે છે. આગળ વધીએ. ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવા રાખવા જેવી બાબતો પર ચર્ચા કરીએ કે જમીનના જે પ્રકાર હોય, રેતાળ હોય, ગોરાળ હોય, મધ્યમ કાળી કે ભારે કાળી, અને પાકની જરૂરિયાત મુજબ ખેડ અને ખાતર વ્યવસ્થાપન કરવું. નિંદામણ નિયંત્રણ માટે યોગ્ય સમયે આંતરખેડ અને જરૂર પડે તો નિંદામણનાશક દવાનો ઉપયોગ કરવો. પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવી, જેથી પાણી ભરાઈ ના રહે એના ઉપર ખાસ ધ્યાન રાખવું. તો ખેડૂત મિત્રો, આ રીતે યોગ્ય પદ્ધતિસર જમીનની તૈયારી કરવાથી ખરીફ સિઝનમાં મબલક પાક ઉત્પાદન તમે મેળવી શકો છો. તો આ હતી આપણી આજની જે ચર્ચા હતી એ ખરીફ સિઝનમાં જમીનની તૈયારી કેવી રીતે કરવી, બરાબર. તો ખેડૂત મિત્રો, આગળ હવે મળીશું નેક્સ્ટ ટોપિક પર. સો Krushipragati સાથે જોડાણ કરવા માટે તમે Krushi Pragati એપ્લિકેશનનો ઉપયોગ કરી શકો છો, એની વેબસાઇટ છે અને વોટ્સએપ ચેનલ પર બી ઉપયોગ કરી શકો છો. Krushi Pragati યુટ્યુબ ચેનલ પર તમે સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલા જે નંબરો છે એના ઉપર તમે કોલ કરીને તમે અમારા કૃષિ નિષ્ણાતો સાથે ડાયરેક્ટ ટેલિફોનિક દ્વારા ચર્ચા કરી શકો છો, કોઈ પણ પ્રશ્નનો ઉપાય મેળવી શકો છો. તો બન્યા રહીશું મિત્રો Krushi Pragati ચેનલ સાથે. લાઈક કરજો, શેર કરજો, કંઈ પણ કમેન્ટ હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો.